રાજભવનના કર્મચારીઓ-અધિકારીઓ માટે ગાંધીનગરમાં નવનિર્મિત આવાસીય પરિસર ઐશ્વર્યમ્નું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે લોકાર્પણ. રાજભવન પરિવારને અત્યાધુનિક સુવિધાઓથી સુસજ્જ આવાસો અર્પણ કરતા આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે ઐશ્વર્યમ એટલે સુખ, સમૃદ્ધિ અને ધન સંપદા. આ આવાસીય પરિસર રાજભવનના પરિવારજનોને આશ્રયની સાથોસાથ સુખ, સન્માન અને શાંતિ પણ સંતોષ આપે એ જ અભ્યર્થના. ગાંધીનગરના જ માર્ગ પર વર્ષોથી રાજભવન સ્ટાફ ક્વાર્ટર્સ હતા. આચાર્ય દેવવ્રતજીએ ગુજરાતના રાજ્યપાલ તરીકે પદભાર સંભાળ્યો. તેમણે અત્યંત જર્જરિત થઈ ગયેલા સ્ટાફ ક્વાર્ટર્સના નવનિર્માણનું કામ હાથમાં લીધું. તારીખ 1 નવેમ્બર 2022ના રોજ તેમણે આવાસીય પરિસરના નવનિર્માણ માટે ભૂમિપૂજન કર્યું. આજે 937 દિવસમાં પરિસરમાં ચ કક્ષાના 96, ધ કક્ષાના 32, ગ 1 કક્ષાના 4 અને ક કક્ષાના 4 ભવ્ય આવાસોનું નિર્માણ કરાયું. આ ઉપરાંત આ પરિસરમાં ભવ્ય કોમ્યુનિટી હોલ, સરસ્વતી સદનમ, સંપૂર્ણ સુવિધાયુક્ત રાજભવન આરોગ્ય કેન્દ્ર, 10 દુકાનો અને વિશાળ ઉદ્યાનનું નિર્માણ સંપન્ન થયું. આ આવાસીય પરિસરને ઐશ્વર્યમ નામ આપવામાં આવ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ તકતીનું અનાવરણ કરીને ઐશ્વર્યમનું લોકાર્પણ કર્યું. રાજ્યપાલે આજે આ પરિસરમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમ સેન્ટરનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. સરસ્વતી સદનમમાં આયોજિત લોકાર્પણ સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે ઐશ્વર્યમમાં હંમેશા ભાઈચારો, એકતા અને પરસ્પર સહિષ્ણુતાનું વાતાવરણ જળવાઈ રહે. રાજભવનની કોલોનીમાં ક્યારેય કોઈ દુર્વ્યસન કે અનુચિત આચરણ ન થાય એ જોવાની જવાબદારી હવે અહીં વસતા પરિવારોની છે. બાળકો સૌથી મોટી પૂંજી છે. ઐશ્વર્યમમાં રહેતા ઉછરતા બાળકોને એવું જીવન મળે કે તેઓ મોટા થઈને ઇતિહાસ રચે એવા પદ પર પહોંચે.